નમસ્કાર ખેડૂત ભાઈઓ, બજાર ભાવ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ મિત્રો, વાર મંગળવાર. મિત્રો, આજે લાલ કાંદામાં સારી એવી તેજી જોવા મળી રહી છે અને સારા એવા બજાર ભાવ ખુલ્યા છે. મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. તે પહેલાં જો અમારી બજાર ભાવ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને સારા એવા બજાર ભાવ આજે આપણને ખુલતા જોવા મળી રહ્યા છે. મિત્રો, ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. મિત્રો, આજની આવક ફક્ત પિસ્તાલીસ હજાર કટ્ટાની છે અને સારા એવા બજાર ભાવ ખુલ્યા છે. ચાલો તો મિત્રો, આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું. મિત્રો, અત્યારે લાઈવ હરાજી મહુવા માર્કેટિંગ યાર્ડમાં સત્તર નંબરમાંથી શરૂ થયેલી છે અને ચાલો આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈશું.
ચારસો બાવન, પાંચસો, પાંચસો એક, એક રૂપિયો, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, ચોપન રૂપિયા, પાંચસો ચોપન, પંચાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, એકસઠ, બાસઠ, પાંસઠ, અડસઠ, ઓગણસિત્તેર, પાંચસો ને ઓગણસિત્તેર, વાહ માલ વાહ, સિત્તેર, એકો, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, પાંચસો નેવાસી બોલો, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરા, પંચાણું, છન્નું, સત્તાવન, અઠ્ઠાણું, સત્તાણું રૂપિયા, પાંચસો સત્તાણું, ત્રણ વાર પ્રદીપ.
માલ એટલે એમ છે એક્સ્ટ્રા પ્રીમિયમ. હાલો હાલો, પાંચસો સત્તાણું ઘણામાં.
પાંચસો ને સત્તાણું રૂપિયા, પાંચસો ને
હાલો આગળ લે. ત્રણસો રૂપિયા,
હાલો ભાઈ, એકવીસ થેલી હો મેરે હાલો
સત્તાણું,
ચારસો એક રૂપિયો, બે, પાંચ, દસ, બાર, પંદર, વીસ, બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ચારસો પચાસ, પચાસ, ચારસો એકાવન, એકાવન, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એક સાઠ રૂપિયા, ચારસો સાઠ, એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, બાસઠ, ત્રણ વાર
સુપર છે યાર. હાલો ભાઈ હાલો, હાલ ટકા હાલ.
ચારસો ને બાસઠ,
મનોહર. હાલો આગળ. પાંચસો બોલો ભાઈ, કોઈ પાંચસો, પાંચસો રૂપિયા, એક, એક રૂપિયો, બે, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ રૂપિયા, પાંચસો પચીસ બોલવું ભાઈ, પાંચસો પચીસ,
હા હા, એ માલ તો હોય યાર. હાલો ભાઈ હાલો, સારું છે.
પાંચસો ને પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, પાંચસો એકતાલીસ, એકતાલીસ, પાંચસો ને એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા, પાંચસો એકસઠ બોલો, એકસઠ, ત્રણ વાર પ્યાજ.
હાલો ભાઈ,
હાલો આગળ લે.
પાંચસો એકસઠ પ્યાજ ભાઈ. આ એક છ છે ભાઈ, છે ભાઈ.
પાંચસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે મિત્રો, પાંચસો એકસઠ.
ત્રણસો પચીસ રૂપિયા, પચીસ બોલવું ભાઈ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, સિત્તેર, પંચો એંસી, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો, ચારસો રૂપિયા, ચારસો એક, બે, પાંચ, દસ, બાર, પંદર, સોળ, અઢાર, અઢાર રૂપિયા, અઢાર, ચારસો ઓગણીસ, એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા, બાવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, ચારસો સાડત્રીસ, આડત્રીસ, ઓગણ આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, ઓગણપચાસ, બાવન.
એક મિનિટ ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. હાલો ભાઈ, સારું છે.
ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા ત્રણ વાર પ્યાજ.
માલ એમ છે
ચાલો આ કેટલી?
ચારસો છપ્પન મીડિયમ માલ
છપ્પન ભાઈ.
ચારસો છપ્પન.
ગુલટી
આને મૂકી દો. એસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને પાંચસો ત્રણ વાર કેવો છે આને પાંચસો.
પાંચસો રૂપિયા.
બાવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પાંચસો પચીસ બોલો પચીસ ત્રણ વાર કાશી.
એ સુપર માલ છે.
પાંચસો ને પચીસ રૂપિયાનો ભાવ છે.
પાંચસો પચીસ ભાઈ,
પાંચસો ને પચીસ મીડિયમ ક્વોલિટી, પાંચસો ને પચીસ, પાંચસો ને પચીસ,
પાંચસો પચીસ, છપ્પન ઠેલા ગાજી, પાંચસો પચીસ.
પચાસ રૂપિયા પચાસ બોલું બાવન બાવન એકોતેર
હાચા હાચા સાહેબ હાચા.
પાંચસો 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 ને એક અગિયાર.
પાંચસો પાંચસો એક અગિયાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર બોલવું ભાઈ કોઈને પાંચસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણ વાર શેમાં લેવું?
એક હરખું છે. વરુણ વરુણ વરુણ
વરુણ.
પાંચસો ને અગિયાર રૂપિયા.
સુપર હો ભાઈ. એકાવન
એકાવન એકાવન રૂપિયા પાંચસો એકાવન બોલવું ભાઈ કોઈને પાંચસો એકાવન પાંચસો ને હે પાંચસો ને એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા પાંચસો ચોપન ચોપન
એક હરખો માલ. આ છે એકસો ને ચાર થેલી. હાલો ત્રેપન
એકસઠ એકસઠ
એકસઠ એકસઠ પાંચસો ને એકસઠ બાસઠ ત્રેસઠ
સુપર માલ હો.
ત્રેસઠ
ચોસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા પાંચસો અડસઠ ત્રણ વાર પ્યાજ.
પાંચસો અડસઠ રૂપિયા.
પાંચસો ને પાંચસો ને અડસઠ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને અડસઠ,
એકાવન એકાવન રૂપિયા પાંચસો એકાવન બોલો બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા પાંચસો એકસઠ
એક હરખો.
ગાજી પાંચસો એકસઠ ગાજી.
ત્રણ વાર ગાજી.
હાલો ભાઈ, હાલ છે.
હાલો ભાઈ આ લેવું કોઈને?
પાંચસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. પાંચસો ને એકસઠ,
સંજયભાઈ ઠેલે કેટલી હતી?
પાંચસો એકસઠ,
એક ક્યાં કલાક બપોર પછી લાવ્યા હતા?
ચારસો બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા ચારસો બોતેર બોતેર ચારસો ને બોતેર રૂપિયા
નવ્વાણું નવ્વાણું પછી એકસો ને એક લખી. હાલો ભાઈ સારું છે.
સાહેબ એક મિનિટ.
બોતેર બોલો બોતેર બોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર
તોતેર સારું છે. હાલો ભાઈ.
પંચોતેર,
બોતેર રૂપિયા ચારસો છોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી રૂપિયા
સત્યોતેર, ઓગણએંસી.
હાલો ભાઈ સારું છે.
ચારસો ઓગણએંશી
મારે મુહૂર્ત કરવાનું છે ચૌહાણ.
ચારસો ને ઓગણીસ, ચારસો ને ઓગણએંસી રૂપિયાનો ભાવ.
સિત્તેર બોતેર
સિત્તેર બોતેર ચારસો ને બોતેર
લીમડા કેટલી છે?
એકસો સિત્તેર.
રૂપિયા બોતેર તોતેર તોતેર ચારસો ને તોતેર રૂપિયા તોતેર બોલો ત્રણ
જલ્દી આપો, જલ્દી આપો.
ત્રણ વાર.
વાર ગાજી.
લાવો હાલો. એ ભાઈ સાહેબ સાહેબ
ચારસો ને તોતેર રૂપિયાનો ભાવ,
મહેમાન નીકળ્યા.
ચારસો સિત્તેર સિત્તેર રૂપિયા એક બે અઢી વાર ચારસો સિત્તેર બોલો એકોતેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એસી બાસી બાસી રૂપિયા ચારસો બાસી બોલવું ભાઈ કોઈને કાશી હા ચોરા પચાસ છ્યાસી નેવું બાણું પાંચસો બે પાંચ દસ બાર બાર રૂપિયા પાંચસો બાર બોલવું બાર ત્રણ વાર કિસાન.
હલો ભાઈ, સારું છે. બોતેર. સારું છે ભાઈ, સારું છે. ચોરાશી કરો. સારું છે.
હાલો ચારસો સિત્તેર
પાંચસો ને બાર રૂપિયા,
પાછા
પાંચસો ને બાર રૂપિયાનો.
ઓગણત્રીસ.
અગિયાર અગિયાર રૂપિયા પાંચસો બાર બાર પાંચસો ને બાર બોલવું ભાઈ કોઈને બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો
એ બીડી છે કઈ? સારું છે ભાઈ.
હાલો હાલો સારું છે.
અઠ્યાવીસ ત્રણ વાર પ્રદીપ.
પાંચસો સિત્તેર.
રૂપિયા એક બે અઢી વાર ચારસો સિત્તેર બોલો સિત્તેર
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એકોતેર બોતેર બોતેર રૂપિયા ચોતેર પંચોતેર એસી બાસી પંચ્યાસી નેવું બાણું પંચાણું ચારસો ને પંચાણું છન્નું નવ્વાણું નવ્વાણું રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા પાંચસો તેર ત્રણ વાર એમ બી.
પાંચસો ને તેર રૂપિયાનો ભાવ છે મિત્રો, પાંચસો ને તેર, પાંચસો ને તેર.
વીસ રૂપિયા ત્રણસો વીસ રૂપિયા વીસ રૂપિયા ત્રણસો બે રૂપિયા ભાઈ જાના વીસ રૂપિયા ભાવેશભાઈ ત્રણસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પાંચ ત્રણસો પાંચ રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર ભાવેશભાઈ પંચોતેર એસી ત્રણસો એસી રૂપિયા પંચ્યાસી નેવું ત્રણસો નેવું ત્રણ વાર લોકો ચંદન અને ચાર.
ભાઈ જવા દો ને યાર, બાટલો ફાટા મારો ભોસડી ના.